આંદોલનથી નહીં પણ સરકાર સાથે સમન્વય સાધીને વાતચીત કરીને સુખદ ઉકેલ કેવી રીતે આવે એ નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતો પાસેથી શીખવું જોઈએ. વાત આજે નવસારીમાં ઊંચું વળતર અપાવવા મદદરૂપ થયેલા નવસારીના ભાજપી ઉમેદવાર અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે ખેડૂત સ્નેહ મિલન સમારંભમાં કહી ખેડૂતોની કુનેહની પ્રશંસા કરી હતી. કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં નવસારી અને સુરત જિલ્લા ખેડૂતોની મહામૂલી જમીનો હતી, જેના અગિયાર વર્ષોથી જંત્રીના ભાવ વધ્યા ન હોવાને કારણે એક વીઘા જમીનના ત્રણ લાખ રૂપિયાનું વળતર થતું હતું. પરંતુ નવસારી અને સુરત જિલ્લાના બુલેટ ટ્રેન પ્રભાવિત ખેડૂતોએ ખેડૂત સમન્વય સમિતિ બનાવી નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને મળીને કેન્દ્રના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તંત્ર સાથે સમન્વય સાધી સુખદ ઉકેલ લાવવા માટે પ્રયાસો કર્યા હતા. જેમાં સરકારે ખેડૂતોની વાતો સાંભળી અને જંત્રીને બદલે નવસો રૂપિયા પ્રમાણે ભાવ ગણી એક વીઘાના એક પોઈન્ટ જીરો ત્રણ કરોડ રૂપિયા વળતર મળતા ખેડૂતોમાં ખુશી વ્યાપી હતી. ત્યારબાદ વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના અસરગ્રસ્ત ખેડૂતોને પણ સમન્વય સમિતિના સથવારે એક જ વળતર મેળવ્યું હતું. જેથી સુરત અને નવસારી જિલ્લાના ખેડૂતોએ ઋણ સ્વીકાર કરવા આજે ખેડૂત સ્નેહ મિલન સમારંભ યોજ્યો હતો, જેમાં ભાજપી ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતોના અધિકાર માટે મદદરૂપ થવા બદલ સી આર પાટીલે સંતોષ વ્યક્ત કર્યો હતો. સાથે જ ખેડૂતો માટે કેન્દ્ર સરકારે કરેલી યોજનાઓ વિશે માહિતી આપી હતી. સાથે જ ખેડૂતોને લાચારીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ મોદી સરકારે કર્યો હતો. આ સાથે સી આર પાટીલે કેન્દ્ર સરકારની મહિલાઓ, યુવાનો અને ગરીબો માટે કામગીરી વર્ણવી ચોથી વાર ઉમેદવારી મળવા ખેડૂતોના સહકારની અપેક્ષા દર્શાવી હતી. સાથે જ અઢાર એપ્રિલે ફોર્મ ભરવા સાથે જઈશું કહીને આમંત્રણ પણ આપ્યું હતું.
ખેડૂતો એને અન્યાય ન થાય, એને ન્યાય મળે, એના માટે કંઈ કરી છૂટવાની ભાવના એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની પહેલા દિવસે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી છે. ગુજરાતની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે લગભગ નવ લાખ
એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમની ચિંતા છે.
કરોડ એનો ટોટલ એપીએમસીમાં જે વેચાણ થતું હતું એમના માલનું એ એટલું જ હતું. પરંતુ મોદી સાહેબે ગુજરાતના સાયન્ટિસ્ટોને કામે લગાડ્યા, કૃષિ રથ શરૂ કર્યો, ગામે ગામ એ રથને મોકલ્યો, ખેડૂતોને એજ્યુકેટ કર્યા, એમના જમીનનું પૃથ્થકરણ કર્યું, એમણે જમીનમાં શું વાવવું જોઈએ, કેટલું ખાતર નાખવું જોઈએ, કદું કયું ખાતર નાખવું જોઈએ, કેટલું પાણી આપવું જોઈએ, આ તમામ વાતોથી એમને માહિતગાર કર્યા. એમને એક સમય એવો હતો કે કોંગ્રેસના સમયમાં ખાતર લેવા માટે ખેડૂતોની લાઈન લાગે અને ત્યાં લાઠીચાર્જ થાય, ગોળીબાર સુદ્ધા થાય એવા પણ બનાવ બનતા હતા.
સમયમાં ખેડૂતોને ખાતર લેવા માટે.
પણ મોદી સાહેબે આ બધાને કંટ્રોલ કરીને ખેડૂતોને એજ્યુકેટ તો કર્યા, પણ સાથે સાથે એમણે આ ખાતર એમને સમયસર મળે અને વ્યાજબી ભાવે મળે એના માટેના પણ સફળતાથી પ્રયત્ન કર્યા.
વ્યાજબી ખર્ચમાં બનાવવું પણ કહ્યા હતા.
મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી તમે પેટ્રોલિયમના ભાવ વધવાને કારણે દુનિયાના તમામ દેશોની અંદર ખાતરનો ભાવ ખૂબ વધી ગયા છે, પણ મોદી સાહેબ કહે છે કે આ ખેડૂતોને જે ભાવે એમના ખાતર મળે છે એનાથી વધારે ભાવ એને પોસાય એમ નથી, એટલે એમાં સબસિડી વધારતા જઈને મોદી સાહેબે ખેડૂતોને ખાતર એક તો સમયસર પણ આપ્યું અને વ્યાજબી ભાવે એક પણ રૂપિયાનો ભાવ વધાર્યા વગર આપ્યું.
પ્રધાનમંત્રીએ ખાતરમાં સબસિડી આપી.
એના માટે પણ મોદી સાહેબનો આપણે સૌએ આભાર માનવો જોઈએ. મોદી સાહેબના મનમાં જે ઈચ્છા છે.